ગાંધીધામમાં આંગડિયા પેઢીના માલિકનું નિષ્ફળ અપહરણની ઘટનામાં મોરબીના કુખ્યાત હિતુ ઝાલાનું કાવતરું સામે આવ્યું. ગાંધીધામના જાણીતા સંકીર્તન આંગડિયા પેઢીના માલિક કેતનભાઈ કાંકરેચાને અપહરણ કરી ખંડણી વસૂલવાનો પ્લાન પોલીસની તત્પરતાને કારણે નિષ્ફળ ગયો છે. પૂર્વ કચ્છના એસપી શ્રી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ઝડપભેર કાર્યવાહી કરતા એક આરોપી પકડાયો છે, જ્યારે અન્ય શખ્સોની શોધખોળ ચાલી રહી છે. પોલીસના જણાવ્યા મુજબ મોરબીના કુખ્યાત આરોપી હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુ ઝાલાએ આ સમગ્ર કાવતરાનું સૂત્રધાર હોવાનું સામે આવ્યું છે. હિતુના બોડીગાર્ડ તુશાંત ઉર્ફે સુરજ ઉર્ફે ટાઈગર વાસુએ રાજસ્થાનના અન્ય ગુનેગાર જેવા કે શ્રવણસિંહ સોઢા, આકાશ રાજપૂત, અક્ષય અને ભૈયાજી જેવી ટોળકી ગોઠવી હતી. આ ગુનેગારો ખાસ મોરબી આવ્યા અને ત્યાંથી કેતનભાઈના ઘરે તથા ઓફિસની રેકી કરવામાં આવી હતી. અપહરણના દિવસે આરોપીઓએ કેતનભાઈનું સ્વિફ્ટ કાર દ્વારા અપહરણ કર્યું હતું, જ્યારે પોલીસના ટેકનિકલ સર્વેલન્સ અને ચુસ્ત નાકાબંધીને કારણે આરોપીઓ કાર જંગી નજીક છોડી નાસી ગયા હતા, જ્યાંથી કેતનભાઈને સહી સલામત બચાવી લેવામાં આવ્યા હતા. એક આરોપી ઝડપાયો, મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ શખ્સો ફરાર છે. આ કેસમાં રાજસ્થાનના પવન કિશનલાલ બરોરને પોલીસે પકડી પાડવામાં સફળતા મળી હતી. તેની પૂછપરછમાં સમગ્ર કાવતરાની વિગત બહાર આવી હતી અને હાલ મુખ્ય આરોપી હિતુ ઝાલા અને અન્ય શખ્સો ફરાર છે, તેમની શોધ ચાલી રહી છે. અપહરણ દરમિયાન ભોગ બનેલ વેપારીએ પોતાનો આઈફોન, સોનાની ચેન, બ્રાન્ડેડ ઘડિયાળ તથા રોકડ મળી લાખોની લૂંટની ફરિયાદ પણ નોંધાવી છે. પોલીસના જણાવ્યા અનુસાર વધુ શખ્સોની સંડોવણી હોવાના સંકેત મળી રહ્યા છે. આગામી દિવસોમાં વધુ ધરપકડ અને ખુલાસા થવાની સંભાવના. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
સોળ સાત બે હજાર પચીસના રોજ બપોરના સમયમાં ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ગાંધી માર્કેટમાં, મેઇન માર્કેટ, ત્યાં સમકિત નિધિ આંગડિયાની એક ફર્મ છે, એમના કેતનભાઈ કાંકરેચાનું અપહરણ થયેલ છે એવી વિગત બપોરના બે વાગ્યાની આજુબાજુ મળેલ હતી. જેમાં વિગત મળી ત્યારે તાત્કાલિક એ ડિવિઝન પોલીસ સ્ટેશનના અધિકારી અને સ્ટાફ, ડીવાયએસપી, એલસીબી અને અલગ અલગ ટીમોને ત્યાં ઘટના સ્થળે મોકલવામાં આવેલ હતું. બનાવની જાણ થતાં અને આખી જે વિગત મળેલ હતી એમાં સીસીટીવીની તાત્કાલિક ચકાસણી કરવામાં આવેલ હતી અને એ ચકાસણી મુજબ જે કેતનભાઈ છે એમનું એક ગાડીમાં બળજબરીથી બેસાડીને ચાર લોકો અપહરણ કરીને લઈ જાય એવી વિગત પણ વિડીયોમાં જોવામાં આવેલ હતી. આખી બનાવની ગંભીરતાને જોતા જિલ્લા પોલીસની અલગ અલગ બધી ટીમોને તાત્કાલિક અલર્ટ કરવામાં આવ્યું હતું અને નાકાબંધી પણ કરવામાં આવેલ હતી. જેમાં સામખિયાળી પોલીસ સ્ટેશનના અમલેરા ગામની સીમમાં આજે ગાડીમાં જે એમને કેતનભાઈને કિડનેપ કરીને લઈ ગયા હતા, ત્યાં પોલીસની ટીમ દ્વારા આ ગાડીનો પીછો કરતા ત્યાં એ લોકો અ, જે પોલીસની અ, અ, એમાં પાછળ વોચ ચાલતી હતી, એ લોકો ડરીને પછી એ નાસી ગયા હતા ગાડી રોકીને અને એમાં કેતનભાઈ જે છે એમને ત્યાં ને ત્યાં રાખેલ હતા. પછી પોલીસ દ્વારા કેતનભાઈને સેફલી હસ્તગત કરેલ હતું અને એમને રેસ્ક્યુ કરવામાં આવેલ હતું. અને એની સાથે સાથે જે આરોપીઓ નાસી ગયેલા હતા એમની પાછળ પોલીસની ટીમો લાગેલી હતી અને થોડા જ સમયના અંતરે પોલીસ દ્વારા એક આરોપીને પણ ત્યારે પકડવામાં આવેલ હતું. આ જે આખું બનાવ બનેલ હતું એની તપાસ પોલીસ દ્વારા અ, ગંભીર રીતે ચાલતી હતી, જેમાં જ્યારે બનાવ બનેલ ત્યારે તાત્કાલિક અલગ અલગ એંગલ્સમાં પોલીસ દ્વારા બાર જેટલી ટીમો બનાવવામાં આવેલ. જે આરોપી પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ એમનું જે નામ છે એ પવન કિશનલાલ બરોડ, જે મૂળ રાજસ્થાનના શ્રી ગંગાનગરનું છે અને અ, આમની સાથે ગાડીમાં બીજા ત્રણ લોકો હતા અને એ જે ત્રણ લોકો હતા એમનું નામ છે શ્રવણસિંહ લક્ષ્મણસિંહ સોઢા, આકાશ રાજપૂત અને બીજા જે બે લોકો હતા એમાં એક જે હતું એક અજય હતું ને એક પાછળમાં બીજી ગાડી પણ હતી જેમાં એક ભૈયાજી કરીને હતું. એટલે એ રીતે અલગ અલગ આરોપીઓ દ્વારા, જેમાં મૂળમાં કેતનભાઈની જે ગાડીમાં એક ગાડી હતી અને પાછળમાં એક ગાડી સાથે પણ હતી, એ ગાડીનું પ્લાનિંગ પણ હતું કે આગળમાં જઈને એમને શિફ્ટ કરવાનું. જ્યારે એમને પકડવામાં આવેલ પછી પૂછપરછ કરવામાં આવેલ હતી ત્યારે આખું જે એમનું મૂળ કારણ હતું એમની પણ તપાસ કરવામાં પોલીસ દ્વારા આવી છે. જેમાં જે એક મોરબીના હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભા ઝાલા છે, એ મોરબી રહે છે અને એમનું આજે એક મેઇન આખું કાવતરું હતું, જેમાં કેતનભાઈને કિડનેપ કરીને અને ટૂંકા ગાળામાં મોટી રકમ પડાવવા માટેનું એક મેઇન ઉદ્દેશ્ય હતું. અને આ જે હિતુભા ઝાલા છે એમની પણ મોટી ગુનાહિત ઇતિહાસ છે અને ક્રિમિનલ હિસ્ટ્રી પણ સાથે જોડાયેલું છે. જે બાકી આરોપી જે એ અ, આ બનાવમાં સાથે હતા, જેમાં શ્રવણસિંહ રાજપૂત કરીને છે, એ શ્રવણસિંહ રાજપૂત પણ રાજસ્થાનના અ, અલગ અલગ જિલ્લાઓમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એની સાથે સાથે જે એક આરોપી છે આકાશ નિરંજનસિંહ રાજપૂત, એ પણ જે છે રાજસ્થાનના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આજે આખું બનાવ હતું જેમાં આરોપીઓ તરીકે જે અત્યારે પોલીસ દ્વારા એક આરોપીને પકડવામાં આવેલ છે, જે પવન કિશનલાલ બરોડ છે, જે ત્યારે સ્થળથી જે છે પોલીસ દ્વારા પકડવામાં આવેલ હતું. અને એની સાથે સાથે જે ટોટલ આરોપી છે એમાં એક છે હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભા કરણસિંહ ઝાલા, એક છે તુશાંત ઉર્ફે સુરજ વાસુ, શ્રવણસિંહ લક્ષ્મણસિંહ સોઢા, આકાશ નિરંજનસિંહ રાજપૂત, અજય એક ભૈયાજી અને બાકી જે આરોપી છે આમાં તપાસમાં જે જે આરોપી નીકળશે એ આરોપીઓની પોલીસ દ્વારા આમાં પકડ કરવામાં આવશે. તપાસ જે છે અત્યારે પણ ચાલુ છે. વિવિધ એંગલથી, વિવિધ પાસાઓથી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. એમાં બીજા કેટલા લોકો સંડોવાયેલા હતા, બીજા કયા લોકોનો શું રોલ હતું, એ બધા એંગલ્સમાં હજી પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અત્યાર સુધી જે જે વિગતો મળી છે એ પ્રમાણે એમાં જ્યારે ગાંધીધામ એ લોકોનું આવવાનું થયું ત્યારે જે કુશાંત ઉર્ફે સુરત છે, એમનું અહીંયા એક મુખ્ય રોલ હતું, જે અહીંયા અલગ અલગ જગ્યા ઉપર રેકી કરાવવાની, જે ભોગ બનનાર હતું એમનું ઘર, એમની દુકાન કઈ કઈ જગ્યાએ છે, શું છે, એમાં પણ જોવામાં મદદ કરવાની, એ રીતે અલગ અલગ બધા આરોપીઓના અલગ અલગ રોલ આવે છે. અને એમાં હજી પણ જે જે તપાસમાં બીજા લોકોના રોલ નીકળશે એ પ્રમાણે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.